પરીએજ સ્થિત હજરત બાવા રુસ્તમ શાહ સરકારના 615માં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. હજારો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના પરીએજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત બાવા રુસ્તમ શાહ સરકારના 615માં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી. સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફ પ્રસંગે દરગાહને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. દર વર્ષે મુસલમાની ચાંદ 22 જમાદિઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદિમો તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના આયોજકો, ખાદિમો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હજરત બાવા રુસ્તમ શાહ સરકારના આસ્તાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે. આ મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે. આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્સ શરીફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ શમાએ મહેફિલનો કાર્યક્રમ પણ યોજાશે. ઉર્સ શરીફ પ્રસંગે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર મોહસિન કારા સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज रोज़ 14 नवंबर को 615वां उर्स सरकार पीर रोशन ज़मीं शहीदी बाबा रुस्तम रहमतुल्लाहि ताला अलैह की शुरुआत हुई। सुबह से कुरान खानी और दीगर ज़िक्र की महफिलों से शुरुआत हुई और असर की नमाज़ के बाद संदल शरीफ की रस्म अदा की गई और तमाम ज़ायरीन ने भी हिस्सा लिया और तमाम ज़ायरीन ने आकर फैज़ व बरकत हासिल किए। और इंशाअल्लाह कल रात को ये उर्स कल रात तक इंशाअल्लाह चलेगा और कल रात को इंशाअल्लाह ईशा की नमाज़ के बाद इसी बाबा रुस्तम रहमतुल्लाहि ताला अलैह के सहन में महफिल समा का प्रोग्राम भी रखा गया है, जिसमें पीर तरीक़त रहबर शरीयत हज़रत पीर सूफ़ी महबूब अली साहब बाबा साहब किबला खुद तशरीफ़ लाएंगे और आपकी मौजूदगी में महफिल समा का प्रोग्राम होगा। और हम तमाम ज़ायरीन का पुरज़ोर इस्तकबाल करते हैं कि आप यहाँ पर आए और जितने अभी बाकी हैं तमाम ज़ायरीन आए और इस आस्थाने से फैज़ व बरकत हासिल करें। और ख़ास ख़ास हम भरूच ज़िले के प्रशासन का भी शुक्रिया अदा करते हैं कि आप इन दो दिनों के अंदर हमारा पूरा सहयोग करेंगे, हमें साथ देंगे और आपका पूरा साथ सहकार के साथ हम इस उर्स की तकरीब को इख्तिताम पज़ीर करेंगे। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।